બે દાડા જ્યો નહીં, રોજન બોજો આવી ગયા છે, મોડા મોડા ખાઈ ગયા. અલે આ મંડુમાં બોલો બોલો. આ ખેતરમાં જવું યાર, રોજ બોજો આવી ગયા છે, ત્યાં કેવું કીધું, બે દાડા ગયો નહીં.
મારે હવે આવજે ને.
તમે એ બાદથી આવીને આમ તમે આમ તો જતો હશે યાર, કીધું આમ તમે ઈ જ નતા.
ઈ જતો રાખી દેજે ને.
અમે તમારા નોકર દેખાઈએ તે રોજ રોજ ઈ કરીએ અમે બે દાડા.
અમે તો તારે ખેતરમાં વાઘ આવ્યો તો એને હારી મેં.
આ તો અપ્પુભા કે વાઘ તેના બી ચો ખબર હે. જો હા, અહીં ઓબાવાળા.
કયા ખેતરમાં જોવા ને? હા, અપુભા તો મને જોઈ લે છે તને.
ઘણી વાતો કરી, ભાવ ફેલાવી યાર બધું હો. વાઘ આવતો છે, વાઘ નહીં ના દઉં ચો ખબર હું ચો કરી અને મારા દાળ ખસાઈ લાગ્યું. આ તો ખાઈ ગયા છે. હા, લોચા છે. રોજમ બધો આવી ગયા છે હો. જોઈએ દે, મારા હારું જોવું પડશે. હા, હુદ હુદ વાઘનો અવાજ આવો ભાગો. હા, વાઘ આવ્યો. વાઘ આવ્યો, વાઘ.
અરે ચમ દોતા દોતા આયા?
અરે વાઘ આવ્યો, વાઘ.
અરે તમે ગમત કરો છો, મને ખબર છે.
વાઘ મારા ખેતરમાં વાઘ યાર. અરે વાઘ યાર, આ તું કહું વાઘ.
ના હોય વાઘ.
વાઘનો અવાજ વાપર્યો ને યાર મું.
હાલ લે હડો, લે હડો, જોવા જઈએ.
ના, તમે જ્યાં વાઘનો અવાજ
ના, હું આગળ થઉં, લે હડો.
વાઘ અંદર હું ના ના,
લે હડો. ના, એ દૂધ પર છે, ખેતર તો મારું હે.
હું પાછળ રહી.
લાકડી લઈ લે હડો, લાકડી.
ઉભો. તમે આગળ રહેજો, હું પાછળ રહી.
અરે હેડો તો મારા ગાડી ગુફા છે, તમે એવું કરી દો છો.
આપણે હેડે તો હી તમારી ખાટલી નહીં યાર.
ફાટે છે તો મારી, પણ મારે ચેક તો પણ આ તો ગામમાં ચેવી વાતો થાય કે મય હતું, આ તો કોક બીજું હે કે વાઘ હતો, વાઘ હતો, એમ કે ફટ્ટુ બે મારે હેરા નહીં આયા.
તો હેડો તમે પાછા જઈએ. હેડો, એમ કરું છું.
હવે હેડો.
હું પાછળ રહી.
સારું.
હું નહીં આવું હો. તમે જોજો.
હવે તમે બાઈનું ભારે જો.
હા, હું બાઈને છેટો ઊભો રહું.
સારું.
અહીંયા તો આઈકન.
ચોકન.
અહીંયા તો આઈકન, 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 આ બાજુ, આ બાજુ, અહીંયા તો. હું ઊભો રહું હો.
અરે, અરે, વાઘ આવ્યો! અરે, વાઘ, અરે, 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 વાઘ, અરે, અરે.
અલે આ પુપાની ગુફા તો
વાઘ યાર, વાઘ છે.
વાઘ આવ્યો.
અલે હું યાર ગપ્પો મારો.
અરે, જગુભા, હું નતો માનતો. પણ આ અપુભા હંગાત જો ને, મારા આવો જોજો ને.
આય નતા
એવો ગુંગા આ કરો મારો વારો.
અલે આ વાઘ હતો હે ચોય.
હા, તમે હેડો, તમે જુઓ, હેડો.
હું નહીં આવું.
ના ના, હેડો આપણે જઈએ.
હું નહીં આવું.
લઈ લો, હું જો આવું.
હું ના આવું.
જોઈએ વાઘ કેવો આવે.
તમે આગળ થવું પડશે.
તમારા કરતા હું પાછળ હું પાછળ રહી, લાકડું લઈ લેજો.
હા, હું આગળ જાઉં, હેડો.
લાકડું લઈ લે, હેડો. આપણા લીધી પર આ હું વાઘનું હું બગાડશે?
હું છેલ્લા રહે.
હા, વાંધો નહીં, હેડો તમે હેડો ખરા. હું આગળ રહું. તમે યાર બી હો ભૂંડી બુંડી હશે.
લે, હું અવાજ વાપર્યો તો.
અમે અવાજ વાપર્યો.
તાન.
પણ આ ભૂંડી બુંડી વાયો તો.
પણ એ વાઘનો જ અવાજ હતો.
અલે આ યાર તમે.
અરે તમે જોશો એટલે તમારી ફાટી પડશે.
હા, એ તો જઈએ હા આપણે.
આપણે નક્કી કરવાનું આજે. હવે હું તો કોલેજમાં જોયું તો કશું અને મને તો બીક લાગે.
હું તો પાછળ રહે.
હા, પણ હું તો વચ્ચે જપું આગળ
હા, હું જાઉં.
બતાવજો આને એકન એકન હતો એકન.
આ જોઈએ હે.
મારા આખો ક્ષેત્રમાં ફસ.
એકન, એકન.
જો વાઘ હમણાં.
અહીંયા તો. અહીંયા હું તો અહીંયા જ ઊભો રહ્યો હો.
એ ગામમાં કોકને બોલે એ.
હું કહેતો તો હું એ નતો માનતો કે મારા હું તો હાથ
તો પછી અવાજ વાપર્યો ને તમે?
અમે કીધું તું ને.
જબરો લે આવા તો.
હેડો ઓન જો.
હેડો.
આપણે
ફોન ફોન ફોન.
હેડો, પેલા ઘેર જઈને પોણી પાઈએ, હેડો.
પોણી.
હેડો, હેડો, પેલા ઘેર જઈને પોણી પાઈએ,
પોણી. દોડો દોડો, વાઘ લોકો મારી નાખશે.
અલે આ બુબા તમ દોરે.
લે, વાઘ આવ્યો યાર, વાઘ આવ્યો.
તમે યાર ગપ્પો તો મારો.
વાઘ આવ્યો, વાઘ.
અરે અમે કોઈને તો મોટા આપવું એટલે આપણને જોયો અમે.
એવું કશું ના હોય, એ તો પેલો કાબર ચિત્રો બિલારો છે યાર.
ના યાર, વાઘનો અવાજ આવે કમ્પ્લીટ.
ઓલે વિશ્વા હું એનો તો માનતો.
કમ્પ્લીટ અવાજ આવે, બે અવાજ વાપર્યો.
આ હેડો, હું વગાડતી હેડો.
પાણી પીવડાવ યાર.
પેલા દીકુભાઈ પોણી પીવડાવો.
પાણી બોણી લાવો.
પોણી પી લે.
હેડો, હેડો, હું નહીં આવું હો. હું નહીં આવું.
હું એ નહીં આવું. અગાડ ઉભા વિશ્વા ઉભા થઈ.
ના હેડો, જવું પડે ના 20 ચોક થઈ જાય તો આપણા માથા આવો. હેડો.
મને બીક લાગે.
અવાજ કેવો વાપર્યો યાર? કેવું બોલતો હતો?
અરે, મારું નાઈટી ફાટી જાવ.
લે દંડો.
અરે હા, નહીં. હવે 20 ભાણ આગળ કરો તો.
અરે અવાજ કેવો આવે યાર?
ઓ આની જો ફાટી પડી હમણાં તો મોટી ને મોટી સોલ
આમ તો તમે તો મોટું મોટું ફાડતા હતા.
અલે પણ યાર મારે હું ખબર આવો હતા.
ઓ યાર, આમ તો તમે મોટી મોટી ફાડતા હતા.
હું તો આ અંદર નહીં આવું.
હા, હું એને આવું, વિશુભાઈ એકલા જશી.
વિશુભાઈ મોકલો અંદર.
હા, જો.
વિશુભાઈ.
એ બાર લાઈન.
અલે, આ તો વા ઘર બનાવ્યો છે લે.
હા.
અરે હા.
બતાવો તો.
બતાવો તો, ચાલો ચાલો. અરે આ મોન્ટુ ભાઈ, બાય લઈ લો, બાય લઈ લો, બાય લઈ લો, બાય લઈ લો.
અરે આ જો જો. બહાર આવો, બહાર આવો, બહાર આવો.
બાય લઈ લો.
બહાર આવો.
માઈ નાખ્યા તો જીવત ઘર થઈ ગયો તો.
આવો. આવો, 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 ભાઈ.
બાય લે.
આવું કરતા અમારા ખેતરમાં તમે?
હા?
આવું કરતા.
હા? હા? હા?
કેમ આવું કરો છો યાર?
યાદ છે બુબા? તમે મને હવારે હું કીધું?
આ તો અપ્પુભા કે વાઘ ના બીચો ખબર હે. જો જો.
તમે જોવાના.
હા, અહીં ઓબાવાળા.
હા, અપુબા તો મને જોઈ લે તને. પછી આ વાઘ થી ના બેબી.
પણ આવું કરાય યાર ઓને.
લે, પણ મોન્ટુ બા હોભરા, આવું કરાય? હા.
અલે, તમારી વાગમન ના હોય તો અપુભા ચમ બોલો
એ વાત સાચી વિશુભા.
તમે યાર.
તો વાગમન ના હોય તો ના બોલું યાર.
હા, તો આપણે એવું કહેવાય. અને તમે કીધું કે નકર જીના બુદ્ધિ નહીં.
ઓ, આવું કરાય પણ યાર.
હા. અરે અરે યાર, તમે હું ગોડા હો? આ તો અપુભા તો જો કોક છોકરું હોય, કોક બૈરું બૈરું હોય તો મરી ના જાવ તો ટકાય.
પણ મને ખબર જ હતી, મને કીધું કે ઓબાવાળા ખેતરમાં જવું આટલે.
હા, બરોબર. તમે આની ભૂલ છે તો બે માફી માંગી લેતા અને ફરી આવું કરતા નહીં ને ચૂક મરી જશે કોક ઠીક છે. આ તો અમે હતા.
આમાં આવું ના કર.